કેમ છો બાળકો, મજામાં છો? Welcome to Alpha Institute. મારું નામ તમને ખબર જ છે, Hiral mam. હવે આપણે નેક્સ્ટ સેશનની અંદર આપણે જે કર્યું હતું કે વિલોપન પ્રક્રિયાઓ બધી જ પતી ગઈ. સોરી, વિલોપન નહીં, સોરી સોરી સોરી, કેન્દ્રાનુરાગી પ્રક્રિયાઓ પતી ગઈ. આજે આપણે વિલોપન પ્રક્રિયાઓ લઈશું. કેન્દ્રાનુરાગીમાં આપણે ઉપર, સોરી, ઉપર આપણે જોયું હતું છોકરાઓ, જો એની અંદર આપણે કિરાલિટીવાળા, પછી એની અંદર દરેકે દરેક વસ્તુ કિરાલ, અકિરાલ કાર્બન કોને કે, કેન્દ્ર વિસ્થાપન પ્રક્રિયાનો અવકાશ રસાયણ દ્રષ્ટિકોણ પતાવી દીધો આખો, બરાબર. એની અંદર પ્રકાશ ક્રિયાશીલતા, આણ્વીય અસમિતિ, કિરાલિટી, પછી પ્રતિબિંબિત સમઘટકો વિશે સમજ્યા હતા, પ્રકાશિત સમઘટકો વિશે સમજ્યા હતા, કિરાલ, અકિરાલ એનું ઉદાહરણ રોજિંદા જીવનમાં અને કાર્બનિક રિલેટેડ જે હોય બધા જ. ઓકે, હવે આપણે શું લઈશું અહીંયા? ધારણ વિશે સમજ્યા હતા, વ્યુત્ક્રમણ, ધારણ, રેશમીકરણ, ઓકે, એ બધું આપણે જોઈ લીધું હતું. હવે આજે બોર્ડમાં જે મોસ્ટ આઈએમપી પૂછાય છે વિલોપન પ્રક્રિયાઓ. ઓકે, આ તમે આગળ જે અહીંયા ભણ્યા કે કિરાલિટી વિશે, પછી ધારણ છે, રેશમીકરણ છે, બરાબર, એ બધા તમને પદો સમજાવવાના ઉદાહરણ સાથે સમજાવવાનું આવે, ચાર માર્કમાં બી આવી શકે, એમસીક્યુઝમાં પણ આવી શકે, બરાબર. હવે આપણે જોઈએ અહીંયા વિલોપન પ્રક્રિયાઓ વિશે સમજીએ. વિલોપન પ્રક્રિયા સમજતા પહેલા યાદ રાખવાનું કે સૌથી પહેલાં પહેલું તો આપણે પહેલા બેસ્ટમાં બેસ્ટ કલર લઈ લઈએ, કોઈ બી ચાલે એવો છે અહીંયા તો વાંધો નહીં. હવે જોઈએ વિલોપન પ્રક્રિયાની અંદર કેવું છે કે એક સિમ્પલ ફંડા હતો, અહીંયા જો આપ્યું છે પહેલાં તમે સમજી લો કે જે કાર્બન સાથે અહીં સમૂહ લાગ્યો છે, હેલોજન સમૂહ જોડાયેલો છે, જે કાર્બન સાથે હેલોજન સમૂહ જોડાયો છે આલ્ફા કાર્બન, એના પછીનો તરત બીટા અને પછી ગેમા. આની અંદર તો એક જ છે કે આલ્ફા અને પછી તરત બીટા છે. ઓકે, હવે આપણે અહીંયા જોઈએ આપણે ઉદાહરણ સાથે, તો આ અણુમાં આલ્ફા અને બીટા કાર્બનનું સ્થાન કેવી રીતે તમે નક્કી કરી શકો કે કોઈ ક્રિયાશીલ સમૂહ, અહીંયા હેલોજન પરમાણુની વાત ચાલી રહી છે, હેલો આલ્કન હેલોએરીન છે માટે, તો હેલોજન પરમાણુ જે કાર્બન સાથે જોડાયેલો છે તેને આલ્ફા કાર્બન કહે છે અને એના પછીના તરત જ એડજસન્ટ કાર્બન, એના પાસેના કાર્બનને શું કહે છે? બીટા કાર્બન કહે છે. એટલે એટલા માટે આલ્ફા અને બીટા આ રીતે આપણે એને આઈડેન્ટિફાઈ કરી શકીએ. ઓકે, હવે આપણે જો એમ તમને એમ કે ચાર માર્કમાં પૂછાય કે બીટા વિલોપન પ્રક્રિયા, તો વિલોપન પ્રક્રિયાઓ સમજાવો, તો અહીંયા સિમ્પલ એક આપી છે, એક એક્ઝામ્પલ આપે છે, જુઓ કે કાર્બન કાર્બન, અહીંયા કયું ફોર્મ આપ્યું છે? સિંગલ બોન્ડ છે ને આ જગ્યાએ, દેખો એકલ બોન્ડ છે ને આવો. ઓકે, તો આ કાર્બન સાથે એ હેલોજન છે, તો હેલોજન વાળો કાર્બન એ આલ્ફા અને આ કયો છે? બીટા. ક્લિયર? હેલોજન થોડુંક સહેજ મોટું કરે તમને વધારે દેખાય ક્લિયર. ઓકે ફાઇન, જો અહીંયા જુઓ, હેલોજન વાળો કાર્બન જે છે એને આપણે આ કયો આપીશું? આલ્ફા. દેખાય છે? અને એના પછી તરત પાછળનું કાર્બન શું કહેવાશે? બીટા. ઓકે, તો કોને કહેવાય વિલોપન પ્રક્રિયા કોને કહેવામાં આવે છે? બરાબર? તો જુઓ, બીટા હાઇડ્રોજન યુક્ત બી જ્યારે બીટા હાઇડ્રોજન યુક્ત, બીટા એ કેવો હોય છે? હાઇડ્રોજન યુક્ત હેલો આલ્કેનને કોની સાથે? કોણ? પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ એટલે કે કે ઓ એચ ના કયા દ્રાવણ? આલ્કોહોલીય. કેમ એને આલ્કોહોલીય બોલે છે? તો અહીંયા જો કેઓએચ ને જ્યારે આપણે એનું આયોનાઇઝેશન આયોનાઇઝેશન કરીએ એટલે કે પ્લસ અને ઓએચ માઇનસ, તો આ શું થયું? આલ્કોહોલીય થયું કે નહીં? આલ્કોહોલ છે કે નહીં? આલ્કોહોલીય દ્રાવણ સાથે જ્યારે એને ગરમ કરવામાં આવે છે ત્યારે બીટા હાઇડ્રોજન યુક્ત હેલો આલ્કેનને જ્યારે પોટેશિયમ હાઇડ્રોક્સાઇડના આલ્કોહોલીય દ્રાવણ સાથે, કેમ પોટેશિયમ આ પોટેશિયમ આલ્કોહોલમાં આલ્કોહોલીય દ્રાવણ સાથે જ્યારે પોટેશિયમ હાઇડ્રોક્સાઇડનું આયનીકરણ કરીએ એટલે કે પ્લસ અને ઓએચ માઇનસ જ્યારે સાથે ગરમ કરવામાં આવે છે ત્યારે બીટા કાર્બન ઉપરથી, એટલે કે બીટાનો કાર્બન, બીટા કાર્બન પરથી હાઇડ્રોજન પરમાણુ અને બીટા કાર્બન ઉપરથી હાઇડ્રોજન પરમાણુ અને હેલોજન એટલે કે આલ્ફા કાર્બન ઉપરથી હેલોજન. આ બીટાનો કાર્બન છે આ હાઇડ્રોજન દૂર થશે દૂર થશે અને આલ્ફા કાર્બનનો કયો હેલોજન પરમાણુ શું થાય છે? દૂર થાય છે. હેલોજન પરમાણુ શું થઈ જાય છે અહીંયા? વિલોપન થઈ જાય છે. કયા હેલોજન પરમાણુ ક્યાં હતો? આલ્ફા કાર્બન પરમાણુ પરથી હેલોજન પરમાણુ વિલોપન જતો રહે છે. ઓકે, તો જોઈએ તો આ અહીંયા તમને સિમ્પલ સિમ્પલી બતાવજો, તમે ઇઝીલી તમને ખબર પડી જશે. આ કાર્બન કાર્બન છે, આ કાર્બન સાથે અહીંયા આલ્ફા છે, સોરી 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 આલ્ફા નહીં, હેલોજન છે. શું છે? હેલોજન પરમાણુ આપ્યો છે. ઓકે, અહીંયા આપ્યો છે આપણને હેલોજન. તો હેલોજન ધરાવતો કાર્બન, ઓકે, આ કાર્બન ચતુર્સંયોજક ધરાવતો એક બે ત્રણ, એક બે ત્રણ અને ચાર, સેમ એક બે ત્રણ અને અહીંયા હાઇડ્રોજન છે. તો હેલોજન ધરાવતો કાર્બન એ શું કહેવાશે? આલ્ફા. અને એના પછીનો તરત કાર્બન શું કહેવાશે? બીટા. તો બીટાનો હાઇડ્રોજન અને આલ્ફાનો હેલોજન શું થઈ જશે? દૂર થશે. તો શું રહેશે એ પહેલા આપણે લખી દે C bond C. Okay, આનો જતો રહ્યો, અહીંથી આ જતો રહ્યો, તો અહીંયા તો એક બે, અહીંથી હેલો અહીંથી હાઇડ્રોજન ગયો બીટામાંથી અને આલ્ફામાંથી હેલોજન ગયો, તો આપણી જોડે શું રહેશે? આવી રીતે રહેશે. પણ નોર્મલ શું, કાર્બન એ ચતુઃસંયોજકતા ધરાવે છે ને, તો શું કરીશું આપણે? તો અહીંયા જો આ કાર્બનની જોડે એક એક બે ને ત્રણ જ છે ને, તો અહીંયા ડબલ બોન્ડ મૂકી દઉં. તો જો આ કાર્બનની વાત કરું છું તો એક બે એક બે ત્રણ ચાર, ડન. ઓકે, એવી જ રીતે અહીંયા જઈએ, એક બે ત્રણ ચાર થઈ ગયું. કાર્બન ચતુઃસંયોજકતા ધરાવે છે. તો હવે જો અહીં ચેક કરો કે અહીંયા શું છે, આ બી માઇનસ હતું ને આ જગ્યાએ, અહીંયા શું થશે? આ જગ્યાએ હાઇડ્રોક્સિલ સમૂહ. ઓકે, તો આ બે કેમ જોડાયા? તો આ આની પર હુમલો કરે છે, બરાબર, અને એસ સાથે છૂટો પડી જશે. એટલે કે અહીંથી બીજી નિપજ શું થશે? આ અને એચ બંને શું થઈ જશે? છૂટા પડી જશે. અને કયો? અહીંથી આલ્ફામાંથી હેલોજન આયન છૂટા પડે છે. એ જ વસ્તુ તમને અહીંયા બતાવી છે કે એ જ વસ્તુ એ સમજાય છે કે આના પરિણામે પરિણામે નિપજ તરીકે એક આલ્કિન સંયોજન, આ જે બની ને એ નિપજ કઈ કહેવાશે? આલ્કિન સંયોજન. આલ્કિન સંયોજન બને છે. અને આ વિલોપનમાં બીટા, આ બીટા બીટા હાઇડ્રોજન, આ દેખાય છે, બીટા હાઇડ્રોજન પરમાણુ સંકળાયેલો હોવાથી તેને સામાન્ય રીતે બીટા વિલોપન પ્રક્રિયા કહેવામાં આવે છે. કઈ પ્રક્રિયા કહેવામાં આવે છે? બીટા વિલોપન પ્રક્રિયા કહેવામાં આવે છે. ક્લિયર? ઓકે, આ તો સિમ્પલ એક જ હતો. અહીંયા જુઓ, એક જ બીટા હતો. ક્લિયર? હવે આપણે જોઈએ એક કરતા વધારે બીટા હોય તો તો આપણે એ જોઈએ. જ્યારે આ પોઈન્ટ સમજજો, આ પોઈન્ટ ખાસ, જ્યારે એક કરતા બીટા હાઇડ્રોજન પરમાણુઓ પ્રાપ્ય હોવાને કારણે આપણને પેલામાં એક જ હતો ને બીટા, તો એક જ આલ્કિન મળ્યો. પણ એક કરતા વધારે બીટા પરમાણુઓ હોય તો એક કરતા વધુ આલ્કિન, શું એક કરતા વધુ આલ્કિન બનાવવાની સંભાવના હોય ત્યારે સામાન્ય રીતે એક આલ્કિનને શું કહે છે? મુખ્ય નિપજ તરીકે બને છે. એક આલ્કિન સામાન્ય રીતે શું થશે? મુખ્ય નિપજ તરીકે બને છે. અને આ પદ્ધતિને સૌપ્રથમ કયા રસાયણ વિજ્ઞાન, રશિયનનો રસાયણ વૈજ્ઞાનિકો એલેક્ઝાન્ડર જેટસેવે, એલેક્ઝાન્ડર જેટસેવ જે રશિયન વૈજ્ઞાનિક હતો એને આ પ્રકારની પદ્ધતિને નોંધી, માટે જેનું ઉચ્ચારણ જેટસેફથી પણ શરૂ થાય છે, પ્રોનાઉન્સિસ. એટીન સેવન્ટી ફાઈવ, અઢારસો ને પંચોતેરની અંદર એક નિયમ પ્રસ્થાપિત કર્યો જેટસેવે. શું કર્યો કે જેને આપણે સંક્ષિપ્તમાં આપણે જોઈએ, ડિટેલિંગમાં જોઈએ, ઓકે, તો શું થશે? ડીહાઇડ્રોહેલોજનીકરણ પ્રક્રિયામાં, કઈ પ્રક્રિયા? ડીહાઇડ્રોહેલોજનીકરણ બોર્ડમાં પૂછાશે. ડીહાઇડ્રોહેલોજનીકરણ મુખ્ય નિપજ તરીકે આપણને એક એવી આલ્કિન મળે છે. આપણે તમને એવો પ્રશ્ન પૂછે કે ડીહાઇડ્રોહેલોજનીકરણ સમજાવો. ઓકે, મળે છે કે જેમાં દ્વિબંધને જોડાયેલા કાર્બનની સાથે વધુમાં વધુ સંખ્યાઓમાં આલ્કાઇલ સમૂહો જોડાયેલા હોય છે. તો આપણે ઉદાહરણ સાથે સમજીએ તો વધારે આઈડિયા આવી જશે. ઓકે, જો આ એક મેઇન પ્રક્રિયક છે. ઓકે, હવે તમે ડિસાઈડ કરો, મેં તમને શું સમજાવ્યું કે જે કાર્બન સાથે હેલોજન પરમાણુ જોડાય એ કાર્બન આલ્ફા, એના પછીનો તરત જ બીટા. આપણે એવું એક એક એક્ઝામ્પલ જોયું કે જેમાં એક જ બીટા હોય. ઓકે, હવે અહીંયા જે એક્ઝામ્પલ જોઈશું એના કરતા એક કરતા બી વધારે બીટા જોઈશું. તો જુઓ, હવે એ નોર્મલ આપણે જોઈએ કેટલા કાર્બન છે, પહેલા સૌથી પહેલા ગણીએ તો ખરા, એક બે ત્રણ ચાર પાંચ, નોર્મલ પાંચ કાર્બનનો આલ્કેન એટલે પેન્ટેન. ઓકે, હવે આમાં ચેક કરીએ કે આ પાંચમાંથી કયા કાર્બન સાથે હેલોજન લાગેલો છે. ઓકે, તો યસ, આ નંબર સાથે લાગ્યો છે. તો અહીંથી એક નંબર, બે ત્રણ ચાર પાંચ, રાઈટ સાઈડથી નંબરિંગ આપીશ. હમ ઓકે, તો આપણો મેં તમને નિયમ સ્ટાર્ટ કીધું હતું ને કે હેલોજન પરમાણુ જે કાર્બન સાથે લાગ્યો હોય, હેલોજન પરમાણુ જે કાર્બન સાથે લાગ્યો હોય એ કાર્બન કયો કહેવાશે? આલ્ફા. એ કાર્બન કયો કહેવાશે? આલ્ફા. એના પછીના તરત જ, તરત હોય એને એડજસન્ટ કાર્બન કહેવાશે. કયો કહેવાશે? Adjacent carbon. તો જો, એટલે આ તો આમાં પહેલામાં તો કેવું હતું, એક જ સાઈડ હતો ને, આ બાજુ બે સાઈડ છે. આલ્ફાની જમણી બાજુ બી એક કાર્બન છે અને આલ્ફાની ડાબી બાજુ બી એક કાર્બન. તો આની અંદર કેટલા આપણને બીટા કાર્બન મળ્યા? બે. તો જુઓ, તરત જ આ એક આ મળ્યો અને બીજો અહીંયા. તો આપણે જોઈએ કેટલા કર્યા? એક કરતા વધારે બીટા મળ્યા. ક્લિયર? તો હવે હું પહેલા રાઈટ સાઈડ, આપણે શું કીધું હતું આગળ કે જ્યારે અ કોઈ પણ બીટાવાળી, એટલે કે એક આલ્ફા કાર્બન એક બીટા હશે. ઓકે, એટલે કે અહીંયા બીટાવાળી જે પ્રક્રિયા છે એને પોટેશિયમ હાઇડ્રોક્સાઇડના, એટલે કે કે ઓ એચ ના આલ્કોહોલીય દ્રાવણ. કેમ એના એની અંદર આલ્કોહોલીય દ્રાવણ? કારણ કે કે પ્લસ અને ઓએચ માઇનસ, તો એમાં શું કહેવાશે? ઓએચ માઇનસ એટલે આલ્કોહોલ બન્યું. એટલા માટે કે આ પ્રક્રિયાને આલ્કોહોલીય દ્રાવણ સાથે દેખો એને ગરમ કરવામાં આવે છે ત્યારે શું મળશે? એક આલ્કિન મળે છે. પાણી અંદર તો બે છે, એટલે આમાં આપણને બી બે નિપજ મળશે, આલ્કિન બે નિપજ મળશે. તો આમાં હા, એમાં બે ટાઈપની નિપજો મળશે, એક મુખ્ય અને એક ગૌણ. ઓકે, એક મુખ્ય અને ગૌણ. રૂલ શું છે કે જે જે સાઈડ, રાઈટ સાઈડ હોય કે લેફ્ટ સાઈડ હોય, આલ્ફામાંથી સમૂહ જાય અને બીટામાંથી હાઇડ્રોજન જાય. ઓકે, જો આલ્ફામાંથી સમૂહ જાય અને બીટામાંથી હાઇડ્રોજન હાઇડ્રોજન જાય તો આલ્ફા અને બીટા કાર્બન વચ્ચે શું થશે? ડબલ બોન્ડ આવી જશે. કેમ? ચતુઃસંયોજકતા સંતોષવા. અને આપણો નિયમ શું છે અહીંયા કે જ્યારે ડીહાઇડ્રોહેલોજનીકરણ કરવામાં આવે છે ત્યારે, ડીહાઇડ્રોહેલોજનીકરણ કરવામાં આવે છે ત્યારે આલ્કિન નિપજ મળે છે. ક્લિયર? પરંતુ અહીંયા બે બીટા છે તો બે આલ્કિન નિપજ મળશે. ઓકે, તો ચલો ચેક કરીએ. હવે આપણે આ બે, આ સાઈડના બે લઈશું તો તો શું થશે? અહીંથી સમૂહ ગયો, અહીંથી હાઇડ્રોજન ગયો છોકરાઓ. ઓકે, ઓએચ એટલે આલ્કોહોલ દ્રાવણ સાથે ગરમ કરીએ એટલે H B R hydrogen bromide liberate in the atmosphere, છૂટા પડી જશે. અને આમાંથી ચલો તો શું થશે અહીં ચેક કરો, C H three C H two C H two, આ સી એચ અહીંથી આ જતો રહ્યો અને અહીંથી એચ, આ બે જતા રહ્યા તો સીએચ સીએચ ટુ જ રહે ને. ચતુઃસંયોજકતા કરવા માટે મેં અહીંયા ડબલ બોન્ડ મૂક્યા. કેમ? કારણ કે એ વખતે આ આલ્ફા હતો ને આ બીટા હતો. જે જગ્યાએથી આલ્ફાનો સમૂહ અને બીટાનો હાઇડ્રોજન જાય, બીટાનો હાઇડ્રોજન જાય તો એ બંને વચ્ચે શું આવી જશે? આલ્કિન. તો આ એક નિપજ મળી, ફર્સ્ટ નિપજ મળી. જો ફર્સ્ટ કાર્બન સાથે દ્વિબંધ હોય, ડબલ બોન્ડ હોય તો એ ગૌણ નિપજ, અને એ કેટલા ટકા મળશે? ઓગણીસ ટકા. ઓકે, આનું નામ શું બનશે? પહેલા કાર્બન જો ડબલ બોન્ડ છે, પાંચ કાર્બન છે, પેન્ટ વન ઇન મળે છે. હવે આપણે જોઈએ આ બાજુ, બીજી બાજુ. કેમ બીજી બાજુ? તમે તો કહેશો મેડમ આગળ એક કરાઈ, પણ આની અંદર બે બીટા છે માટે. તો સી this side કે હવે આ બે પેર હું બનાવીશ, આ બે, હા આ બે, આ આલ્ફા અને આ બીટા. તો આલ્ફાનો સમૂહ, બીટામાંથી હાઇડ્રોજન, તો આમાંથી એક એચ ના બી એચ છૂટા થઈ જશે. તો ચેક કરો, સી એચ ટુ થ્રી એટલે આ C H three as it is, આ તો છે ને બે ને એક ત્રણ, C H three as it is. હું આ આલ્ફા અને બીટા આ વખતે આ બે ની વાત કરીશ તો અહીંથી સમૂહ જતો રહ્યો આની ઉપરથી અને આમાંથી હાઇડ્રોજન ગયો, તો અહીંયા સી એચ રહેશે ઓકે, તો કયા નંબરના કાર્બન ઉપર? બીજા નંબરના કાર્બન ઉપર દ્વિબંધ છે, તો પેન ટુ ઇન નામ આ રીતે આવશે. ઓકે, જ્યારે બીજા કાર્બન ઉપર ડબલ બોન્ડ હોય, દ્વિબંધ હોય, તો એની નિપજ કેટલા ટકા? મુખ્ય નિપજ અને કેટલા ટકા મળશે? એક્યાસી ટકા મળે છે. ક્લિયર? તો આની અંદર તમે જો એ જ વસ્તુ તમને અહીંયા ફિગર થ્રુ બતાવી છે. એ પછી આપણે જોઈએ. પહેલા હું ફરી વખત રિપીટ કરીશ કે એક જ એક જ બીટા હોય તો એમ કહેશે બીટા હાઇડ્રોજન યુક્ત હેલો આલ્કેનને, બીટા હાઇડ્રોજન યુક્ત હેલો આલ્કેન જે છે એ સંયોજનને જ્યારે પોટેશિયમ હાઇડ્રોક્સાઇડના આલ્કોહોલ દ્રાવણ સાથે એને ગરમ કરીએ છીએ ત્યારે એક આલ્કિન મળે છે. ઓકે, આલ્કિન નિપજ મળે છે અને આ એક્સ અવશિષ્ટ એટલે દૂર થનાર સમૂહ અને બી એટલે બેઝિસિટી બતાવે, બેઝ બતાવે છે. ઓકે, ઓએચ આપણે કીધું હતું ને, મેં તમને કીધું હતું ને કે આલ્કોહોલ દ્રાવણ ઓએચ એટલે બેઝ બતાવે છે, તો એ આ રહ્યો. ઓકે, તો આ એચ અને એચ ટુ બી એચ છૂટો પડી ગયા અને આ અવશિષ્ટ થનાર, દૂર થનાર સમૂહ એટલે હેલોજન આયન સાથે પામે એક જ છે, એક જ નિપજ મળી. પરંતુ એક કરતા વધારે હોય, જો એક હોય તો એક જ આલ્કિન મળે છે ને બીટા વિલોપન પ્રક્રિયા કહે છે. પણ એમ તમને હા બે રીતે પ્રશ્ન પૂછે, બીટા વિલોપન પ્રક્રિયામાં એક જ બીટા હોય અને ડીહાઇડ્રોહેલોજનીકરણની અંદર શું હશે? એક કરતા વધારે દ્વિબંધવાળી નિપજ મળે છે, એમાં બે બીટા કાર્બન હોય છે, લાઈક this wise. Okay, આ રીતે. ક્લિયર? ઓકે, હવે જુઓ બીજી વસ્તુ, આ જે આપ્યું છે અહીંયા આ વિલોપન પ્રક્રિયા વિશે અહીંયા બતાવ્યું છે આ ફિગર અને આ વિસ્થાપન પ્રક્રિયા વિશે. વિલોપનથી ટોટલ વિરુદ્ધ શું હોય છે? વિસ્થાપન પ્રક્રિયા છે અહીંયા. ઓકે, તો આપણે અહીં જોઈ લઈએ એકવાર, સમજો. આ ઠીક છે, પણ બે તમને એક્ઝામમાં બીટા વિલોપન પ્રક્રિયા અને ડીહાઇડ્રોહેલોજનીકરણ. ઓકે, બીટા વિલોપનમાં એક જ બીટા હશે, જે ડીહાઇડ્રોહેલોજનીકરણમાં બે બીટાવાળી નિપજ. જે પહેલા કાર્બન સાથે, પહેલા બીજા કાર્બન સાથે ડબલ બોન્ડ હોય, પહેલા બીજા કાર્બનની વચ્ચે ડબલ બોન્ડ હોય, દ્વિબંધ હોય તો ઓગણીસ ટકા ગૌણ નિપજ અને આ બીજા અને ત્રીજા કાર્બન વચ્ચે ડબલ બોન્ડ હોય તો એક્યાસી ટકા એટલે કે મુખ્ય નિપજ મળે છે. હવે જો અહીંયા આ રે, આ જસ્ટ ખાલી ફિગર આપણે એના માટે છે. જો અહીંયા આ જગ્યાએ આપ્યું છે એક બે ત્રણ ચાર, આ ચાર કાર્બન છે. અહીંયા ઓ માઇનસ એટલે ઓ માઇનસ એટલે કે આ જગ્યાએ તમને નહીં કહેતા આપણે, મેં તમને કીધું હતું કેન્દ્ર અનુરાગી વિસ્થાપન પ્રક્રિયા ઓ એચ અને ઓ પર જ્યારે માઇનસ હતા કેન્દ્ર વિસ્થાપન પ્રક્રિયા કહેવાય. ઓકે, પણ એને આ રીતે બધા આમાં ભેગો બતાવે છે અને આ રીતે બતાવે. જો આ સી, ઓકે. તો વિલોપન પ્રક્રિયામાં શું થશે? આ બધું જ એનું એ રહેશે. આ દેખાય છે, આ મેઇન કાર્બન યલો છે ને, એ આલ્કાઇલ છે. આ એક બે ત્રણ, એક બે ત્રણ, ઓકે. અને આ શું બતાવે છે અહીંયા? સી એચ થ્રી, આ વચ્ચેનો સેન્ટરનો કાર્બન, એની જોડે આ સી એચ થ્રી, અહીંયા બીઆર માઇનસ, દૂર થનાર, અવશિષ્ટ થનાર, દૂર થનાર સમૂહ અહીંયા આ રીતે બતાવ્યો છે. અહીંયા આના વિરુદ્ધ આ વિલોપન પ્રક્રિયા, વિલોપન પ્રક્રિયા અને આ કઈ છે? વિસ્થાપન પ્રક્રિયા વિશે જોઈએ તો તમને શું ચેન્જીસ લાગે છે? તો આની અંદર શું હશે? આ જે બતાવે છે C H three C H two O minus, O minus એટલે કે આ આ શું કહેવાય? એક ઇથર સમૂહ લાગે, એટલે કે ઓ માઇનસ. તો જ્યારે એ આની પર હુમલો કરે છે ત્યારે ઓ માઇનસ આ મેઇન કાર્બન પર હુમલો કરે છે ત્યારે આ શું કહેવાશે? આનું વિસ્થાપન થઈ જશે, ઓનું માઇનસ અને ત્યાં બીઆર માઇનસ, એટલે અવશિષ્ટ થનાર દૂર સમૂહ તરીકે બતાવે છે. જો બાકી આ બધું સેમ જ છે. અહીંયા તમને જે વસ્તુને સમજાવવા માંગે છે ને એ વિલોપન અને વિસ્થાપન. તો તમારે મેઇન શું યાદ રાખવાની આમાં? આ જે સમજાય વિલોપન વિરુદ્ધ વિસ્થાપન પ્રક્રિયા, આ તમને એ જ વસ્તુ છે સિમ્પલ પહેલા એના સાથે, પણ તમારે મેઇન આ યાદ રાખવાની વિલોપન પ્રક્રિયામાં વિલોપન પ્રક્રિયા કોને કહે છે? બીટા વિલોપન પ્રક્રિયા કોને કહે છે? આ બીટા વિલોપન પ્રક્રિયા કોને કહે છે? ઉદાહરણ સાથે બતાવો. એક આલ્કિન નિપજ અને ડીહાઇડ્રોહેલોજનીકરણ એલેક્ઝાન્ડર વાળી બે, ડીહાઇડ્રોહેલોજનીકરણમાં બે નિપજ મળે છે. ઓકે, પહેલા કાર્બન જોડે ડબલ બોન્ડ હોય તો ઓગણીસ ટકા અને બીજા જોડે હોય તો કેટલા ટકા મળે છે? એક્યાસી ટકા મળે છે. હવે મેં એ આપણે વિચાર્યું હતું કે એક હોય, આપણે મેં તમને બોલ્યું હતું ખરું આગળ કે એક જ બીટા હોય તો બીટા વિલોપન અને બે બીટા હોય તો શું કહેવાશે? ડીહાઇડ્રોહેલોજનીકરણ. હવે આપણે જે ધાતુ સાથેની પ્રક્રિયા વિશે સમજીશું. ઓકે, ધાતુ સાથેની પ્રક્રિયા એટલે કે એનાથી શું મળશે? આર એમજી એક્સ ગ્રિગ્નાર્ડ પ્રક્રિયક. ઓકે, ધારો કે જો અહીં એક એક્ઝામ્પલ સરસ આવે, થોડું સ્પ્રેડ કરો તમને દેખાય વધારે. ઓકે, તો જોઈએ અહીંયા, હા વ્યવસ્થિત આપણે જોઈએ, અહીંયા સારું દેખાશે. હવે જો ખાસ કે આ મોસ્ટ આઈએમપી વિલોપ ધાતુ સાથે પેલી વિલોપન પતી ને બે, એક તો વિલોપન પ્રક્રિયા અને ડીહાઇડ્રો હેલોજનીકરણ સમજી લીધી આપણે. હવે ધાતુ સાથેની જે પ્રક્રિયા છે એ પ્રક્રિયામાં સૌથી પહેલા ત્રણ ક્લોરાઇડ, બ્રોમાઇડ અને આયોડાઇડ સંયોજનો, મોટા ભાગના કાર્બનિક ક્લોરાઇડ, કાર્બનિક બ્રોમાઇડ, કાર્બનિક આયોડાઇડ સંયોજનો એ એવી ધાતુ સાથે પ્રક્રિયા કરે છે કે જેને કાર્બ ધાતુ બંધ ધરાવતા સંયોજનો આપે છે અને જેને કારણે એને કાર્બ ધાતુય સંયોજનો પણ કહેવામાં આવે છે. ઓગણીસોમાં વિક્ટર ગ્રિગ્નાર્ડે કાર્બ ધાતુય સંયોજનોનો એક અગત્યનો એક વર્ગ કર્યો. એ વર્ગનું નામ શું છે?
આલ્કાઇલ મેગ્નેશિયમ બ્રોમાઇડ. એટલે એને શું બોલાશે? આર આલ્કાઇલ મેગ્નેશિયમ બ્રોમાઇડ એટલે શું બોલાશે એને? R M G X halide, bromide એટલે માની કે હેલાઇડ. ઓકે, તો આર એમજી એક્સ ની શોધ કરી અને એને આપણે ગ્રિગ્નાર્ડ પ્રક્રિયક તરીકે એને ઓળખીએ છીએ. ઓકે, હવે એ પ્રક્રિયકોને આપણે શું કર્યું? ગ્રિગ્નાર્ડ જે પ્રક્રિયકો છે એ પ્રક્રિયકોને આપણે શુષ્ક ઇથરમાં હેલો આલ્કેન સંયોજનોની સંયોજનો છે એ સંયોજનની કોની સાથે? મેગ્નેશિયમ ધાતુ સાથે પ્રક્રિયા કરવાથી મેળવવામાં આવે છે. તમને એમ થાય કે મેમ શુષ્ક ઇથર કેમ? તો અહીંયા જે આ પ્રક્રિયા છે કેમ એનું શુષ્ક ઇથરાઇઝેશન કરીને ગ્રિગ્નાર્ડ પ્રક્રિયક મેળવવામાં આવે છે? તો અહીંયા એમજી સાથે જ્યારે પ્રક્રિયા કરીએ છીએ ત્યારે એની અંદરથી ભેજનું પ્રમાણ દૂર કરવામાં આવે છે. ઓકે, હેલો આલ્કેનનું મેગ્નેશિયમ સાથે શુષ્ક ઇથરાઇઝેશન કરીએ એટલે એમાંથી ભેજનું પ્રમાણ દૂર થાય છે અને શું થઈ જશે? ગ્રિગ્નાર્ડ પ્રક્રિયક સૂકો બની જાય છે. તો જોઈએ આપણે આ શું કહેવાય, આના બે નામ પડશે. આઈપીસી નેમ શું બનશે છોકરાઓ? તમને ખબર છે, બ્રોમો બ્રોમો ઇથેન. અને સામાન્ય નામ શોર્ટમાં લખું છું. આ ક્યાં સા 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 શું બોલાય છોકરાઓ? સામાન્ય નામ. શું બોલાશે શોર્ટમાં? સામાન્ય નામ બ્રોમા આલ્કાઇલ બ્રોમાઇડ. શું બોલાશે? શું બોલાશે? આલ્કાઇલ. કેમ આલ્કાઇલ એટલે કયો? બે કાર્બન વાળો આલ્કાઇલ એટલે અહીં બોલાશે ઇથાઇલ ઇથાઇલ બ્રોમાઇડ. કોનો, કઈ ધાતુ? એમજી ધાતુ સાથે શુષ્ક ઇથરાઇઝેશન કરીએ એટલે શું મળશે? ગ્રિગ્નાર્ડ પ્રક્રિયક. આ એમજી ક્યાં આવી જશે? ઇથેન અને બ્રોમિનની વચ્ચે. તેને બોલાશે શું? C H three C H two M G B R, ethyl magnesium bromide. Okay, આ ગ્રિગ્નાર્ડ જે ગ્રિગ્નાર્ડ જે આ જે હતા રસાયણ વિજ્ઞાન, વિક્ટર ગ્રિગ્નાર્ડ એ રસાયણ વિજ્ઞાન હતા, એની ઉપરથી આ ગ્રિગ્નાર્ડ પ્રક્રિયક નામ પડ્યું. જો મેં તમને કીધું હતું કે ગ્રિગ્નાર્ડ પ્રક્રિયામાં કાર્બન મેગ્નેશિયમ બંધ કયો, સોરી, ગ્રિગ્નાર્ડ પ્રક્રિયકમાં કાર્બન મેગ્નેશિયમ જે બંધ છે, ઓકે, કાર્બન મેગ્નેશિયમ બંધ સહસંયોજક છે, સહિયારી ભાગીદારીથી બનાવ્યો, પણ એ વધુ કેવો છે? ધ્રુવીય છે. કેમ? એમાં આંશિક ધન વીજભાર અને આંશિક ઋણ વીજભાર બે સમાયેલા છે, માટે એ બંધ કેવો હોય? ધ્રુવીય હોય છે. કેમ? કારણ કે એમાં કાર્બન એ ઇલેક્ટ્રોન ધનમય મેગ્નેશિયમ ઉપરથી શું કરશે? મેગ્નેશિયમ ઉપરથી ઇલેક્ટ્રોનને પોતાની તરફ ખેંચે છે, માટે મેગ્નેશિયમ હેલોજન બંધ એ આવશ્યક રીતે આયનીય જ છે. નોર્મલી જો ગ્રિગ્નાર્ડ પ્રક્રિયા અતિ પ્રતિક્રિયાત્મક ધરાવે છે અને તે પ્રોટોન સાથે કોઈ પણ સ્ત્રોત સાથે પ્રક્રિયા કરી અને કયો આવી રીતે હાઇડ્રોકાર્બન આપે છે. પછી એ પાણી H two O, alcohol O H minus એટલે આલ્કોહોલ સમૂહ કે એમાઇન પૂરતા જ એસિડિક હોય છે, જે અનુવર્તી શું આપશે? હાઇડ્રોકાર્બન આપે છે. કેવી રીતે? તો દેખો અહીંયા આર એમજી એક્સ કોની સાથે? ધારો કે આપણે એ પાણી સાથે પ્રક્રિયા કરે છે, બરાબર? તો અહીંયા નીચે લખીશું, આપણે જગ્યા નથી એટલે તેના બે ભાગ પડશે, એચ પ્લસ અને ઓએચ માઇનસ. તો આ એચ અને આ આલ્કાઇલ થયા, હાઇડ્રોકાર્બન આપે છે. અને આ જે ઓએચ છે એમજી એક્સની વચ્ચે એટલે મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ હેલાઇડ બનાવી દે છે. માટે ગ્રિગ્નેર, જો ગ્રિગ્નેર પ્રક્રિયકમાંથી કોનું પ્રમાણ, આગળ હું બોલી, ભેજનું પ્રમાણ અલ્પ પ્રમાણમાં દૂર કરવું આવશ્યક બને છે. તેથી આ પ્રક્રિયા શુષ્ક ઇથરમાં કરવામાં આવે છે. બીજી બાજુ આને હેલાઇડ સંયોજનોથી હાઇડ્રોકાર્બન સંયોજનોમાં રૂપાંતર કરવાની પદ્ધતિઓમાંથી માની એક પદ્ધતિ છે. કયા? હેલાઇડ સંયોજનોમાંથી હાઇડ્રો હેલાઇડ સંયોજનોથી હાઇડ્રોકાર્બન સંયોજનોમાં રૂપાંતર કરવાની બેસ્ટમાં બેસ્ટ પદ્ધતિ ગ્રિગ્નાર્ડ પ્રક્રિયા છે. ઓકે, આ પ્રક્રિયા ગ્રિગ્નાર્ડ પ્રક્રિયાના ગ્રિગ્નાર્ડ પ્રક્રિયામાં ભેજનું પ્રમાણ અલ્પ કરવા માટે એને શું કરવામાં આવે છે? શુષ્ક ઇથરાઇઝેશન કરવામાં આવે છે. આ મોસ્ટ આઈએમપી રૂટ્સ પ્રક્રિયા તમને પૂછાશે જ બોર્ડમાં, મોસ્ટ આઈએમપી સો ટકા છોકરાઓ. આલ્કાઇલ આમાં શું થશે? આ આલ્કાઇલ હેલાઇડ છે ટુ ટાઈમ, બરાબર? એનું શુષ્ક ઇથર કોની સાથે કરીશું? સોડિયમ ધાતુ સાથે કરવામાં આવશે. તો અહીંથી ટુ ટાઈમ આલ્કાઇલ મળે છે. અહીં જેટલા એનાથી બમણી કાર્બનની સંખ્યા, એનાથી બમણી કાર્બનની સંખ્યા મળે છે. અને અહીંથી ટુ ટાઈમ એક્સ અને ટુ ટાઈમ એનએ શું થશે? સોડિયમ હેલાઇડ શું થશે? છૂટા પડે છે. અહીંયા આવું લખવાનું રહી ગયું છે, ટુ ટાઈમ સોડિયમ હેલાઇડ છૂટા પડે છે. આ પ્રક્રિયાને રૂટ્સ ફિટિંગ પ્રક્રિયા, સોરી રૂટ્સ પ્રક્રિયા કહે છે. ઓકે, હવે આના પછી આપણે હેલો એન પ્રક્રિયાઓ જોઈશું. હવે કેન્દ્રક વિસ્થાપન પ્રક્રિયા, એમાં પહેલાં પહેલું સંસ્પંદન અસર વિશે જોઈશું. ત્યારબાદ સીએક્સ બંધમાં કાર્બન પરમાણુમાં જે સંકલન થતું હોય એનો ડિફરન્સ, ફિનાઇલ કેટાયનની અસ્થાયીતા, ફિનાઇલ બેન્ઝીન ઉપર ઓએચ. ઓકે, પછી અસ્થાયીતા સંભવિત આકર્ષકના કારણે ઇલેક્ટ્રોન અનુરાગી વિસ્થાપન પ્રક્રિયા વિશે ભણીશું. અને પછી અહીંથી જે છે આ મોસ્ટ આઈએમપી છે નાઇટ્રો વાળો પોઈન્ટ ભણીશું, આને કેવી રીતે આ બને છે. અને આ ખાસ આ સીબીએસઈમાં બી એ લોકોની ઇંગ્લિશ મીડિયમમાં સીબીએસઈમાં વધારે ટાઈમ પહેલાં પૂછાતું હતું, પછી એક વખત એનો સ્કીપ કરી દીધો. આપણે આના પછી ટૂંકમાં આપણે આ આગળ ભણીશું. ઓકે, આ લેક્ચર આપણે ઓવર કરીએ છીએ. આ સેશન કમ્પ્લીટ થાય છે. હેલો હેલો એન પ્રક્રિયા આપણે નેક્સ્ટ લેક્ચરમાં ભણીશું. ત્યાં સુધી ટાટા, બાય, સી you.